ગુજરાતનુ પ્રથમ એવું ગામ જે વોકી ટોકી સહિતના ઉપકરણોનો ઉપયોગ કરે છે. જામનગરનું ફલ્લા ગામ સ્માર્ટ વિલેજ બન્યું, જે યુદ્ધની સ્થિતિ માટે સાવચેત રહેવા આત્મનિર્ભર છે. જામનગરનું ફલ્લા ગામમાં જે સુરક્ષા મુદ્દે આત્મનિર્ભર બન્યું છે. છેલ્લા થોડા દિવસોથી જે ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિનું નિર્માણ થયું છે, જેના કારણે સરહદી વિસ્તારમાં આવેલા ગામો સાવચેત થયા છે. જામનગરના ફલ્લા ગામમાં સાયરન અને walkie talkie, CCTV, loudspeaker, WhatsApp group સહિતની સવલતો ગામમાં ઉપલબ્ધ છે. ફલ્લામાં અંદાજે 6000થી વધુની વસ્તી છે, જે જામનગરથી નજીક આવેલું છે. ભૌગોલિક રીતે પાકિસ્તાન સાથે દરિયાઈ માર્ગે નજીક હોવાથી તેમજ સેનાના ત્રણ મથકો જામનગરમાં આવેલા હોવાથી આસપાસના ગામમાં સતર્કતા વધુ જરૂરી હોય છે, જેને ધ્યાનમાં લઈને ગામના તલાટી રિયાંશીબેન ભોગાયતા અને માજી સરપંચ લલિતાબેન કમલેશ ધમાસાણિયા બંને સાથે મળીને યુદ્ધ જેવી સ્થિતિ ધ્યાને રાખીને આધુનિક ઉપકરણોનો ઉપયોગ વધાર્યો છે. જેમાં ગામમાં 5 વર્ષથી 20 સીસીટીવી કાર્યરત છે. ઉપરાંત ગામમાં લાઉડસ્પીકર છેલ્લા 8 વર્ષથી કાર્યરત છે, જે શહેરના વિવિધ વિસ્તારોમાં કાર્યરત છે. હાલ તાજેતરમાં એક દિવસ બ્લેકઆઉટ થતાં હવેથી છ વોકીટોકીનો સેટ પણ રાખીને ગામને સુરક્ષા મુદ્દે આત્મનિર્ભર બન્યું છે. જો યુદ્ધ જેવી સ્થિતિ થાય તો ગામમાં શહેરમાં વિવિધ વિસ્તારમાં ત્રણ સાયરન લગાવવામાં આવ્યા છે. જો બ્લેકઆઉટ અને વીજળી ગુલ થાય તો વોકીટોકીથી સ્વયંસેવકો વિવિધ વિસ્તારમાં કાર્યરત રહી શકે. ફલ્લા ગામમાં સેવાભાવી સંસ્થાના આર્થિક સહયોગથી અંદાજે 1 લાખના ખર્ચથી વોકીટોકીનો સેટ અને સાયરન ઇન્વર્ટર સાથે તેમજ લાઉડસ્પીકરનો વધારો કર્યો છે. તમામ વોકીટોકી સુભાષ ધમસાણિયાની નેતૃત્વમાં છ સ્વયંસેવકો અલગ અલગ વિસ્તારમાં સેવા બજાવશે. સાયરનની તમામ જવાબદારી તથા લાઉડસ્પીકરની સંચાલનની જવાબદારી ગોવિંદ ભરવાડને આપવામાં આવી છે.